કાર્યની શરૂઆત માટે ભલે ચોઘડિયા જોવાય છે, પણ પરિણામ ક્યારેય ચોઘડિયા જોઈને નથી આવતું. બીજાને ખુશ કરવાની ભાવના રાખનારો કોઈ દિવસ દુઃખી થતો નથી. ખરાબ માણસની સંગત કોલસા જેવી છે, સળગતો હોય તો દઝાડે ને ઠંડો હોય તો હાથ કાળા કરે. દરેક સમયે પરિસ્થિતિ બદલવાના પ્રયત્નો જરૂરી નથી. અમુક સમયે પરિસ્થિતિને સ્વીકારી આગળ વધવું પણ જરૂરી છે. ક્યારેક એ લોકો પાસે સમય જ નથી હોતો જેને આપણે આખી જિંદગી આપી દઈએ છીએ. પરાણે પ્રગટાવેલ દીવાથી અજવાળું તો થાય, પણ અંધારું કદીએ જાય નહીં. માણસ પોતાને ખુશ રાખવા જેટલો પ્રયત્ન નથી કરતો એટલો બીજાને સારું લગાડવા મહેનત કરે છે. સમય વિપરીત હોય ત્યારે શાંત રહેવામાં જ સમજદારી છે. સામેવાળી વ્યક્તિ ડબલ ઢોલકી નીકળે ત્યારે થોડા ખરાબ બનવામાં કશું ખોટું નથી સાહેબ. જીવનમાં અતિની ગતિને રોકી શકનાર વ્યક્તિ જ પોતાની દુર્ગતિને રોકી શકે છે.